કચ્છમાં આ વર્ષે પડેલી ઠંડીને કારણે આંબા પર સારો મોર જોવા મળ્યો હતો, જેથી ખેડૂતોમાં વધારે પાક થવાની આશા હતી. જોકે છેલ્લા 2 દિવસથી હવામાનમાં પલટો આવ્યો છે. ઝડપી ફૂંકાતા પવનને કારણે કાચી કેરીઓ આંબા પરથી ખરી રહી છે, જેથી કેરીના ઉત્પાદનને અસર થઈ રહી છે. કાચી કેરી ખરી પડતા બજારમાં વેચાણ સારું નહીં થાય તો ખેડૂતોને ભારે નુકસાન થવાની ભીતિ છે.
રોજનો 3થી 2-2 કિલો એક ઝાડ નીચે માલ પડી જ જાય છે. બહુ બહુ પવન લાગે છે અને ડાળીઓ પણ અમુક જગ્યાએ ભાંગી પડે છે. એનામાં હવે પાક જ્યારે આવવાની તૈયારી થઈ ત્યારે આ પવનને લીધે લોકો નુકસાન થાય છે.
હાલ એક આંબા દીઠ 2 કિલો જેટલી કેરી 2 દિવસમાં ખરી પડી છે. આ કેરીઓ તાત્કાલિક ન વીણાય તો બગડી જવાનો ભય છે. છેલ્લા 2 દિવસથી ફૂંકાતા પવનને કારણે કેરીના પાકને ભારે નુકસાન થયું છે. ખેડૂતોને બજારમાં વેચાણ કરતા પહેલા ખોટ સહન કરવાનો વારો આવ્યો છે.
તો કેરીનું ઉત્પાદન ઘણી બધી માર પડી છે અને એ માર સહન કરવાનો ખેડૂતનો પેલો વારો આવ્યો છે અને સહન શક્તિ ખેડૂતોને આપે અને આવતા દિવસોમાં સારી કેરી પાછી બજારમાં મૂકી શકીએ એવી આશા રાખીએ.
કચ્છમાં 8000 હેક્ટર આંબાના બગીચા છે, જેમાં બાગાયત અધિકારીએ કેરીના ઉત્પાદનમાં 57,000થી 1 લાખ મેટ્રિક ટન કેરીના ઉત્પાદનની ધારણા સેવી હતી, પરંતુ હવામાને આ ધારણા પલટી નાખી છે. કેમેરામેન નરેશ બુટિયા સાથે Bharat Dodiya, VTV Bhuj.